એકવીસ એપ્રિલ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, નોકરી ધંધાના કામકાજ અંગે દોડધામ શ્રમ અનુભવાય. જમીન, મકાન, વાહનના કામકાજ થઈ શકે. ખર્ચ જણાય. વૃષભ, ધીમે ધીમે આપને રાહત શાંતિ થતાં જાય. આપના કામમાં વ્યસ્ત થતાં જાઓ. નોકર ચાકરવર્ગનો સહકાર મળી રહે. મિથુન, દિવસના પ્રારંભથી જ આપને સુસ્તી બેચેની જેવું લાગ્યા કરે. સિઝનલ વાયરલ બીમારીથી આપે સંભાળવું પડે. કર્ક, આપના કામમાં અન્યનો સહકાર મળી રહે. મહત્વના કામનો ઉકેલ લાવી શકો. અગત્યના નિર્ણય લઈ શકાય. સિંહ, આપના કાર્યની સાથે બીજું કોઈ કામ આવી જતા, અન્ય સહકર્મીનું કામ આવી જતા આપના કાર્યભારમાં વધારો જણાય. કન્યા, ધીમે ધીમે આપના રૂકાવટ વિલંબમાં અટવાઈ પડેલા કામનો ઉકેલ આવતો જાય. વાણીની મીઠાશથી લાભ ફાયદો રહે. તુલા, આપના કામમાં પ્રતિકૂળતા રહે. આપે આવેશ ઉશ્કેરાટમાં આવ્યા વગર શાંતિથી દિવસ પસાર કરી લેવો. વૃશ્ચિક, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં આપને સાનુકૂળતા મળી રહે. અડોશ પડોશના કામમાં વ્યસ્ત રહેવું પડે. ધન, આપના કાર્યની સાથે સામાજિક વ્યવહારિક કામકાજ જણાય. ધીમે ધીમે કામનો ઉકેલ આવતો જવાથી રાહત અનુભવાય. મકર, આપના ધાર્યા પ્રમાણેનું કામકાજ થવાથી આનંદ જણાય. રાજકીય સરકારી કામકાજમાં આપને સાનુકૂળતા મળી રહે. કુંભ, બેંકના, વીમા કંપનીના શેરોના કામકાજમાં આપે સાવધાની રાખવી પડે. મોસાળ પક્ષે, સાસરી પક્ષે ચિંતાનું આવરણ આવી જાય. મીન, આપના કાર્યમાં આકસ્મિક સરળતાને લીધે આનંદ અનુભવો. સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકીથી લાભ ફાયદો થાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.